હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે Jayshree Kitchen House માં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મેથીના મુઠિયાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, અહીંયા પહેલાં આપણે આ રીતે મેથીના પાંદડા એકલા લઈશું, પછી એણે આપણે એકદમ આ રીતે મેથીને સરસ ઝીણી સમારી લઈશું. તો બધી જ મેથીને મેં સમારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે બધી જ મેથી બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ બેસન, અડધો કપ ચોખાનો લોટ ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા બાજરીનો કે પછી મકાઈનો લોટ ઉમેરી શકો છો, તો તમારા મલ્ટીગ્રેન મુઠિયા તૈયાર થશે બનીને. આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. તમે જો લસણ ના ખાતા હોય તો તમે ફ્રેન્ડ્સ સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી મરચું, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે હિંગ ઉમેરી લઈશું. 1 ચમચી હળદર ઉમેરી લઈશું. આપણે હળદર ઉમેરવાથી આપણા મુઠિયામાં બહુ સરસ કલર આવશે. અને 1 ચમચી અજમો મસળીને ઉમેરી લઈશું. 2 ચમચી આપણે તેલ ઉમેરી લઈશું. પછી આપણે બધું જ એકવાર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી આપણે પાણી થોડુંક થોડુંક ઉમેરતા જઈશું અને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું. પાણી આપણે વધારે નથી ઉમેરવાનું, તો અહીંયા હું પાણી થોડુંક જ ઉમેરી રહી છું. અને હવે અહીંયા આપણે મેથીને ધોઈને ઉમેરી લઈશું. તો 2 કપ જેટલી લીલી મેથી ઉમેરી લઈશું. તો આપણે મેથી ઉમેર્યા પછી ફરીથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે શિયાળામાં મેથીનું વધારે પ્રમાણમાં મળે છે, તો મેથી વધારે ઉમેરવાની, તો આપણા મુઠિયા બહુ જ સરસ બનશે. તો બધું જ મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર એકદમ થીક તૈયાર થઈ ગયું છે. તો તમે આ રીતે ફ્રેન્ડ્સ બનાવજો, બહુ જ સરસ મુઠિયા બને છે. અને હવે અહીંયા આપણે લઈશું લીલી કોથમીર ઉમેરી લઈશું. તો કોથમીર પણ વધારાના પ્રમાણમાં આપણે બજારમાં મળે છે, તો કોથમીર પણ વધારે ઉપયોગ કરવાનો છે. તો બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે હવે સફેદ તલ ઉમેરી લઈશું 1 ચમચી. તો સફેદ તલ ઉમેર્યા પછી અહીંયા આપણે એકદમ અડધી ચમચીથી પણ ઓછો આપણે ઈનો ઉમેરી લઈશું. તો ફરીથી મિક્સ થઈ જાય એટલે પછી આપણે એમ બધું જ બેટર મિક્સ થઈ જાય એટલે હવે અહીંયા આપણે ગ્લાસ આપણે લઈશું. તો અહીંયા આપણે ગ્લાસમાં આપણે આ મુઠિયા હું બનાવવાની જ છું. તો આ રીતે તમે પણ બનાવજો, બહુ જ સરસ બનશે અને 15 મિનિટમાં પણ બનીને તૈયાર થશે. તો અહીંયા ગ્લાસમાં આપણે તેલ આપણે લગાવી લીધું છે અને હું અહીંયા બધું જે બેટર છે એમાં આપણે થોડુંક થોડુંક કરીને આપણે ભરી લઈશું.
તો બધું જ આ રીતના હું બેટર ભરીને તૈયાર કરી લઈશ. તો હવે આપણે અહીંયા પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગ્લાસ રાખી દઈશું. તો હવે અહીંયા ગ્લાસ આપણે બધા રાખી દીધા છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે આ મુઠિયાને ચડાવવા દઈશું. તો આપણા આ મુઠિયા ચડીને તૈયાર છે. આ રીતે હું ચેક કરી લઈશ. તો અહીંયા આપણા મુઠિયા તૈયાર છે. હવે એને બહાર કાઢી લઈશું. બહાર કાઢ્યા પછી આપણે એને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થયા પછી આપણે એને ગ્લાસમાંથી આ રીતે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતના બધી જ પરફેક્ટ આપણા આ મુઠિયા નીકળી ગયા છે. તો આ રીતે બધા જ મુઠિયાને હું આ રીતના કટ કરી લઈશ. તો આ તમે આ રીતે બધા જ મુઠિયાને આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ દેખાવામાં પણ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી આપણા મુઠિયા બનીને તૈયાર છે. તો બધા જ આ રીતના હું મુઠિયાને તૈયાર કરી લઈશ. અને હવે અહીંયા આપણે મુઠિયાને તમે આ રીતે પણ તમે ખાઈ શકો છો અને તમે એને તેલમાં પણ તમે ફ્રાય કરી શકો છો. તો અહીંયા હું તેલમાં ફ્રાય કરીશ. તો 2 ચમચા જેટલું હું તેલ ઉમેરીને જે આપણે મુઠિયા છે એને હું તેલમાં ફ્રાય કરીશ. તો અહીંયા આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બંને સાઈડથી આપણે એને શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઉપરથી પણ એકદમ આપણા મુઠિયા સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતના બધી સાઈડથી પલટાવી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે બધા જ મુઠિયા બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you so much for watching.